સમાચાર ભાવનગરથી. ભાવનગરમાં પવનચક્કી ધરાશાયી થવાની ઘટના બની છે. પવનચક્કી ધરાશાયી થવાનો લાઈવ વીડિયો પણ સામે આવ્યો છે. ભંડારિયા નજીક માળનાથ ડુંગરમાં આ ઘટના બની હતી. પવનચક્કી ધરાશાયી થવાની ઘટનામાં કોઈ જાનહાનિના સમાચાર નથી મળ્યા. મોબાઈલમાં કેદ થઈ પવનચક્કી ધરાશાયી થવાની આખી ઘટના. મોબાઈલ કેમેરામાં ત્યાં ઉપસ્થિત લોકોએ આખી ઘટનાને કેદ કર્યો છે, જેના દ્રશ્યો આપ હાલ સ્ક્રીન પર જોઈ શકો છો. માળનાથ ડુંગરની આ ઘટના છે, જ્યાં પવનચક્કી ધરાશાયી થયાના વિડીયો પણ સામે આવ્યા છે. પવનચક્કી ધરાશાયી થવાનો લાઈવ વિડીયો સામે આવ્યો છે. ત્યાં ઉપસ્થિત, ત્યાં હાજર લોકોએ પોતાના મોબાઈલ કેમેરામાં આ ઘટનાને કેદ કર્યો હતો. પવનચક્કી ધરાશાયી થવાની ઘટનામાં સદનસીબે કોઈ જાનહાનિના સમાચાર નથી મળ્યા. પવનચક્કી ધરાશાયી થવાની આખી ઘટના કેમેરામાં કેદ થઈ. માળનાથ ડુંગરમાં આ ઘટના બની હતી. ભંડારિયા નજીક માળનાથ ડુંગરમાં આ ઘટના બની હતી.